દર્શક મિત્રો, આપણે એક એવા Gujarati ને મળવા જઈ રહ્યા છીએ જે વ્યક્તિએ ટેલિવિઝન ક્ષેત્રમાં ખાસ કરીને હિન્દી સિરિયલ્સ જ્યાં નિર્માણ પામે છે ને પ્રસારિત થાય છે ત્યાં દક્ષિણ ભારત, પંજાબ આ પ્રકારના રાજ્યોની ઇજારાશાહી હતી. એ રાજ્યમાંથી આવતી વાતો, પરિવારની વાતો રજૂ થતી હતી. એવા સમયે આ Gujarati નિર્માતા એ ઇજારાશાહીમાંથી ટેલિવિઝનને બહાર કાઢે છે, પોતાનું એક સ્થાન જમાવે છે. આપણે મળવા જઈ રહ્યા છીએ જેડી મજેઠિયાને. વધારે શબ્દો નથી વાપરવા, નામ આપ્યા પછી પરિચયની કોઈ જરૂર નથી. જેડી, VTV ની આ ખાસ મુલાકાતમાં આપનું સ્વાગત કરું છું.
નમસ્તે.
એક Gujarati તરીકે અમને Gaurav છે, એક Gujarati માણસ, એક Gujarati નિર્માતા એક પગદંડો જમાવે છે ટેલિવિઝન ક્ષેત્રમાં. શરૂઆત આપણા તમારા આજના શોની વાત કરીશું, જે એક નવો શો આવી રહ્યો છે એક ખાનગી ચેનલમાં, તો એની વાત તમે જ કરશો.
શોનું ટાઇટલ છે અલક્ષ્મી હમારી સુપર બહુ. હવે વર્ષોથી એક પ્રથા ચાલી આવી છે કે આપણે સારા, શુભ એવા જ ટાઇટલ રાખીને શરૂઆત કરવી, પણ સમય બદલાયો છે. સમય બદલાયો છે, લોકોને કશુંક એટલું બધું છે આજે લોકો પાસે કે એની વચ્ચે કશું જુદું અને કશુંક મસ્તીવાળું એવી ફિલિંગ આપવી હોય તમારે, તો તમારે કંઈક જુદું કરવું પડે. તો અમે થયું કે શો તો જુદો બનાવ્યો છે, તો એ શોમાં જેમાં આટલી મજા છે, મસ્તી છે, તો એનું ટાઇટલ બી એવું હોય કે જેમાં થોડી મસ્તી, થોડું એવું લાગે લોકોને કશું ક્યુરિયોસિટી જગાવે. આ લક્ષ્મીના અલક્ષ્મી કેવી રીતે કે કે આપણે તો દરેક શુભ કામ લક્ષ્મીથી થાય, લક્ષ્મી એટલે બધું સારું કહેવાય, તો અલક્ષ્મી કેમ છે? તો કારણ કે એ એક પાત્રની વાત છે જે આ શોમાં એના સેન્ટરમાં છે અને જેની આસપાસ બહુ જ થાય છે. અને એ પાત્ર કેવું છે કે એ પાત્ર એક બાળ કૃષ્ણ કેવા હતા કે જે બહુ મસ્તીઓ કરે, જે પોતાની જિંદગી પોતાની રીતે જીવે, પણ એનાથી આખું ગામ, ગોકુળ ગામ જો આમ તો ગોકુળ ગામના વાસીઓને તહેસ નહેસ થઈ જતું હતું. એ લોકોની પરિસ્થિતિ બહુ દયનીય થઈ જતી હતી, એ લોકો હેરાન થતા હતા અને આ બહુ એમાંથી મસ્તી મજાનો આનંદ લેતા હતા. હવે ત્યારે શું હતું, લોકોને ખબર હતી તો કૃષ્ણ ભગવાન છે, પણ આ એક છોકરી છે, આવી મસ્તી કરે, આમ કરે, તેમ કરે. એ લોકો, અને ખાસ કરીને એ છોકરી જેના મામા મામીને ત્યાં ઉછરી રહી છે, એ મામીને જ નથી પસંદ, કારણ કે એના મા બાપ નાનપણમાં મરી ગયા ત્યારથી મામીને એમ લાગ્યું કે યાર હવે આ જેના મા બાપ જ મરી ગયા અને મારા માથે બોજ બનીને આવી, એટલે મામીને પહેલે દિવસથી રાઈટ રીતે લીધી નથી. અને છોકરીની ફિલોસોફી એવી છે કે હવે હું રડીશ નહીં, મારે જેણે નાનપણમાં જ મા બાપને મા બાપનું મૃત્યુ જોઈ લીધું છે, દુનિયાનું સૌથી મોટું દુઃખ કયું તો કે મા બાપથી તમારું છૂટા પડવું.
નાનપણમાં મેં આ જોઈ લીધું છે, હવે દુનિયાની કોઈ પણ દુઃખ આની સામે કંઈ છે જ નહીં, એટલે હું ક્યારેય રડીશ નહીં, આંસુ મારા વેડફીશ નહીં, દરેક ચીજને પોઝિટિવલી જ લઈશ.
જી.
તકલીફ આવશે, મુસીબત આવશે તો આમ કરીશ, તેમ કરીશ, બદલી નાખીશ. આ એવી ફિલોસોફીવાળી છોકરી. એટલે મામીને એને બનતું જ નથી. અને અહીંયા અમારી પાસે બીજો એક પરિવાર છે, જે લોકો આજકાલ જોઈન્ટ ફેમિલીઓ તૂટી રહ્યા છે, એકબીજાને સમજી નથી રહ્યા. તો એવા એક જોઈન્ટ ફેમિલીમાં એવા ફની કેરેક્ટર્સ છે કે જે લોકોને હું કહું ને કે આજે આપણે પોતાનું દુઃખ હોય તો કોઈ જોડે શેર કરીએ આપણા માણસ જોડે તો એ શેર થાય, પણ એ જો કોઈના પર કાઢીએ તો એ વધી જાય. કેમ કે આપણે આપણું કાઢીએ તો ઓલો બી સામે કાઢે.
બિલકુલ.
તો પરિવારે શેર કરવાને બદલે દુઃખ કાઢ્યું એકબીજા પર, ઉછાળ્યું વાતાવરણમાં, એટલે ઘરમાં દુઃખ દુઃખ, પણ દુઃખ કેવું છે? એ દુઃખ ફની દુઃખ છે. તમે ખીચડીના પાત્રો જોયા તો શરૂઆતમાં એક બે એપિસોડમાં જ્યારે અમે ખીચડીના પાત્રમાં બાબુજીને જયશ્રી આવીને ચા આપે છે ને પછી કે જેમાં માખી પડી હતી કાઢીને મેં ફેંકી દીધી, તો લોકો આમ થઈ ગયેલા, સસરાને આવી ચા અપાય?
બિલકુલ.
એ લોકોને અમુક એપિસોડ લાગ્યા સમજવા માટે.
જી.
એવું જ આમાં છે કે અમે એમ કહેવા માંગીએ છીએ કે તમે આના પાત્રોને પહેલા જોજો અને માણજો, આને સિરિયસલી નહીં લેતા. આવા જે પાત્રો એક ઘરમાં રહે છે એવા પાત્રોમાં સુપ્રિયાબેનને એમ લાગે છે, જે એ ઘરની આ બધાની સાસુ છે, એમનું કેરેક્ટર બી બહુ ફની છે, એ ત્યાં છે કે નથી કોઈને નહીં સમજાય,
બિલકુલ.
એ ફની ઝોનમાં છે, ફેન્ટસી ઝોનમાં છે. તો એને લાગે છે કે આ બધાને સીધા કરવા માટે મારા હસબન્ડનું તો ચાલશે જ નહીં, કોઈ સાંભળતા જ નથી, જેઠ છે એને તો મસ્તીમાં મજા આવે, તો ક્રિકેટ મેચની જેમ જુએ છે ઝઘડાઓ, તો કરું શું? તો એ કહેવત છે ને, લોહા લોહે કો કાટતા હૈ. તો આ પરિવારમાં આ બધાને માથે વિછરવા જેવી એક છોકરીની જરૂર હોય એવું સુપ્રિયાબેનને લાગે છે. અને she brings Alakshmi in this house. આ ઘરમાં અલક્ષ્મીને લાવે છે. અને પછી જે થોડા મેડ લોકો હતા એની ઉપર એક વધારે મેડ વ્યક્તિ આવે અને શું થાય તો કેવી ધમાચકડી થાય, એ અલક્ષ્મી હમારી બહુ.
બિલકુલ. તમારા નવા શોને માણવા માટે ટેલિવિઝન સામે બેસવું પડે અને જરૂરી છે. તમે ખીચડીની વાત કાઢી છે જેડીભાઈ. જેડી મજેઠિયાને લોકો ઓળખતા હતા, એ આજે કોઈ પણ મોડેલિંગ કરે માણસ કે Gujarati રંગભૂમિમાં પહેલો પગ માંડ્યો હોય, પરંતુ ખીચડી એ કદાચ ટર્નિંગ પોઈન્ટ છે હું માનું છું ત્યાં સુધી તમારી કરિયરમાં.
યસ,
ખીચડીની વાતો કરીશું ત્યાં સુધી એ પહેલા મારે થોડું બેકગ્રાઉન્ડમાં જવું છે. આ J.D.Majethia જે આજે Gujarati ટેલિવિઝન ક્ષેત્રે એક પ્રકારની શાસન કરે છે, હું એવું કહું છું, તો તમારી શરૂઆત રંગભૂમિ સાથે થઈ હશે, તો Gujarati રંગભૂમિ સાથેનો તમારો નાતો કેટલો જૂનો છે?
મારું રંગભૂમિનો સાથેનો નાતો તો બાળપણથી છે, because મને બહુ જ ગમતું સ્ટેજ પર જઈને પરફોર્મ કરવું.
પ્રોફેશન પછી હું નરસિંહમનજી કોલેજમાં ભણ્યો, મારે ત્યાં જ જવું હતું અને એટલે મેં એક જ કોલેજનું ફોર્મ ભરેલું અને જેટલા ટકા એને માટે જોતા હતા ત્યારના જમાનામાં, તો મેં નક્કી કર્યું કે આટલા પર્સન્ટેજ લઈ આવવાના. અને ત્યાં જ
ત્યાં જવાનું કારણ ત્યાં નાટક, નાટ્ય પ્રવૃત્તિ વધારે થતી હતી?
ત્યારે મારું એટલું નહોતું કે ત્યાં મારે નાટ્ય પ્રવૃત્તિ માટે જ જવું છે, મને તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવું હતું.
બિલકુલ
તો ત્યાંથી હું ત્યાં ગયો અને પછી મેં કર્યું ત્યાં ઇન્ટર કોલેજ ડ્રામા શરૂ કર્યું અને ત્યારથી મને જે મારી પ્રતિભા હતી એને એક પ્લેટફોર્મ મળ્યું અને ત્યાંથી આગળ વધતા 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 ઇન્ટર કોલેજ ડ્રામામાં ખૂબ બધા પ્રાઇઝીસ લીધા અને ખૂબ બધા સારા નાટકો કર્યા.
જી.
મારી એક્ટિંગની પ્રતિભાને કોલેજ ડેના લેવલ પર બી કોમેડી નાટકો બનાવતો હતો અને કોલેજ ડેમાં ખૂબ મારા ચાલતા, તો મને એક લોકોએ, મિત્રોએ બહુ વધાવ્યો. મેં જે કાંઈ કર્યું એ લોકોને બહુ ગમ્યું. અને પછી ઇન્ટર કોલેજ ડ્રામાથી પ્રોફેશનલ Gujarati નાટક રંગભૂમિ પર આવ્યો હું, કે મેં એમાંથી જ મને ચૂઝ કર્યો અને મને મારું પહેલું જ પ્લે, વિચાર કરો, સૂર્યવંશી જેવો ટાઇટલ રોલ મળ્યો મને. સૂર્યવંશી બધા નવા છોકરાઓ જોડે આવેલું અને સૂર્યવંશીએ એટલા બધા રેકોર્ડ તોડ્યા પહેલા જ નાટક, એમ કે પહેલો જ પ્લે
જેડીભાઈ, કોનું હતું એ નાટક?
એ તુષાર જોશીએ ડિરેક્ટ કર્યું હતું અને બધા નવા લોકોએ મળીને પ્રોડક્શન બનાવેલું.
તુષાર.
કિરણ ભટ્ટ જે અત્યારે બહુ સફળ નિર્માતા છે, એનું બી પહેલું પ્રોડક્શન હતું. નવ જણાએ એક ગ્રુપ ફોર્મ કરેલું અને એ લોકોએ મળીને નાટક બનાવ્યું. મેં પૈસા બી અમુક શોના નહોતા લેતા ને હાવ એવી રીતે જ બધા કરતા હતા. ત્યારે હું એમબીએ કરતો હતો, તો મારે નહોતું કરવું નાટક. ત્યારે મને પેલા એમબીએ, સીએનું પછી પ્લાન ડ્રોપ કરીને વેન્ટ ટુ એમબીએ. પણ એ કરતાં કરતાં મને લાગ્યું કે આ શો હું ડ્રામા કરીશ તો ચલ ને મજા આવશે, સાથે લીડ રોલ મળ્યો અને મને બહુ જ સારું નાટક મળ્યું અને મને Award મળ્યો, Gujarat રાજ્યના સંગીત નાટ્ય એકેડમીનો સ્ટેટ Award મળ્યો, Best Actor. પછી I have never look back. પછી તો એક પછી એક પ્લે, પણ એ પ્લે કરતા કરતા મને લાગ્યું કે રંગભૂમિ હજી થોડીક ડિસઓર્ગેનાઇઝ છે, એટલે મેં મારું પોતાનું પ્રોડક્શન શરૂ કર્યું કે મને જેવા નાટકો જોઈએ છે, મને જેવી રીતે કરવા છે, ખાલી ભજવવાથી માંડી નહીં, એ માર્કેટ બી જેવી રીતે કરવા જોઈએ.
બિલકુલ બિલકુલ
મેં ત્યારે કહેલું લોકોને કે તમે બહુ બધા સંસ્થાના જ શોઝ કરશો તો Gujarati રંગભૂમિ એક દિવસે બહુ નબળી પડી જશે, તો રવિવારના પબ્લિક શો, જાહેર શો બંધ થઈ જશે. અને આજે ઘણા અંશે Gujarati રંગભૂમિ ભોગવી રહી. હું ત્યારે નહોતો કરતો બહુ જાહેર, હું જાહેર શો જ વધારે કરતો હતો. એવા એવા નવા નવા અમુક પ્રકારના વિષયોને અમુક પ્રકારની માર્કેટિંગ સ્ટ્રેટેજી જોડે મેં મારા પ્રોડક્શન સેટ કર્યું, હેડ્સ ઓફ પ્રોડક્શન થિયેટરથી. એ સારું ચાલ્યું. ને પછી તમે જેની વાત કરી, મારી લાઈફનો ટર્નિંગ પોઈન્ટ, હું એમ કહીશું કે મારી લાઈફનો ટર્નિંગ પોઈન્ટ નહીં પણ મારા જીવનના TV કરિયરનો બિગિનિંગ પોઈન્ટ, કારણ કે ખીચડી એ મારું પહેલું ઇન્ડિપેન્ડન્ટ પ્રોડક્શન હતું.
જી.
એની પહેલાં બી મેં એક શો કો પ્રોડક્શનમાં કર્યો હતો, બાબુલ કી દુઆઈ લેતી જા, શોભના દેસાઈ અને વિપુલ શાહ સાથે. પણ ખીચડી મારું હેડ્સ ઓફ પ્રોડક્શનનું પહેલું ઇન્ડિપેન્ડન્ટ પ્રોડક્શન હતું અને એના પછી ક્યારેય ભગવાનની દયાથી પાછું વળીને જોયું નથી.
જેડી Gujarati છો, Gujarati ના લોહીમાં વેપાર છે, તમે એમબીએ કરો છો. જોગાનુજોગ સર, જે દરિયાઈ પટ્ટો છે સૌરાષ્ટ્રનો, એ તમારું વતન છે જામનગર જિલ્લાનું, તમે ત્યાંથી આવો છો. બધું કોમ્બિનેશન થાય છે, એમબીએ કરો છો ને તમે Gujarati છો, પરંતુ કામ માગવા નથી જવું, લોકોને કામ આપવું છે, એ ઉમદા હેતુ હતો. પણ થોડો વચ્ચેનો સમયગાળો મારે ફરીવાર સમજવો હતો કે એક સ્ટ્રગલ પીરિયડ આવે છે, લોકો થાકી જાય છે જેડીભાઈ, તો શા માટે જેડી નથી થાક્યા એ વાત કરવી છે. કેવી સ્ટ્રગલ આવી છે વચ્ચે?
મારે બહુ મારી જિંદગી હંમેશા સ્ટ્રગલથી ભરેલી જ રહી છે અને હું આગળ બી ઈચ્છું છું કે સ્ટ્રગલ ભરેલી જ રહે, કારણ કે જે વસ્તુ તમારે તમારું જે સપનું હોય ને એ અચીવ કરો એ તમારી Success, મારી સક્સેસની વ્યાખ્યા છે. હવે તમે કેવી રીતે અચીવ કરો છો એના પર છે. તમે જે કરો છો એમાં ઘણા રસ્તા એવા આવે, શોર્ટકટ્સ આવે. તમે તમારા મૂલ્યો, ફિલોસોફીઝ જોડે કોમ્પ્રોમાઇઝ કરીને એ તમારું ડ્રીમ પૂરું કરવા માંગતો તો કરી શકો, તો બહુ સ્ટ્રગલ ના આવે. પણ મેં ભગવાનની દયાથી આજ સુધી મારા મૂલ્યોને, મારી જે ફિલોસોફીઝ છે, જે રીતે કરું હતું એ રીતે જ કામ કર્યું છે. એટલે એ રસ્તા થોડા લાંબા હોય.
પણ જેડીની ફિલોસોફી સમજવી છે અમારે, તો કઈ ફિલોસોફી છે કે જેમાં શોર્ટકટ નથી, જે થોડું જરૂરી છે?
હમ સમજાવો. જે પ્રકારનો વિષય તમારે રજૂ કરવો હોય એ વિષય ઘણીવાર તમને ગમતો હોય, તમારી આજુબાજુના લોકોને ગમતો હોય, પણ ઘણીવાર હોય ને કે ભારત છે ને એ મીડિયોક્રિટીથી ભરેલો દેશ છે. લિટરસી રેટ ઓછો છે, એટલે લોકોનું બહુ બહુ મનોરંજન પ્રત્યે એક અભિગમ એવો છે કે થોડું હસી લીધું, થોડું હસી લીધું, ચાલી જાય. એટલે એમને વારંવાર જૂના જૂના સબ્જેક્ટ્સ બહુ લોકોએ આપી આપી અને નવું કશું આગળ વધારવાની કોશિશ ના કરી. આ ચાલે છે, આવું કરો. અમે ઉલટું કર્યું, આ કરો એ ચાલશે.
બિલકુલ
એટલે મારી ફિલોસોફી હતી કે ના, અમને આ ગમે છે, અમને આવડે છે, અમારે બે બે પગલા આગળ લેવા છે. એ બે પગલા આગળ લેવા માટે છે ને એ બે પગલા બહુ મોટા હોય અને તમે જ્યારથી લો ને ત્યારની વાત છે કે મારે જ્યારે મેં પહેલું નાટક બનાવેલું ને પોતાનું પ્રોડક્શન thank you Kokila, ત્યારે મારું ઘર ગીરવે હતું. એ જો હું ન એ નાટક મારું પેલી પાર ન ગયું તો મારું ઘર ન હોત, તો આજે કદાચ આ જગ્યાએ ન હોત. પણ મેં એવા ટાઈમે રિસ્ક લીધું. એટલે હું એ જે દરેક બે પગલા લેવા પડે એ બે લાગે છે, પણ એ બહુ મોટા લેવા પડ્યા અને મેં લીધા.
બિલકુલ બિલકુલ
TV માં હવે મેં સારાભાઈ સારાભાઈ બનાવ્યું ને ત્યારે વીકલી શો માટે કોઈ સેટ નહોતો બનાવતા, આજે નથી બનાવતા.
જી.
મેં દસ વર્ષ પહેલા એનો એક સેટ બનાવેલો છે, ત્યારે ત્યારના જમાનામાં પચાસ લાખ રૂપિયાનો સેટ હતો અને ચેનલવાળા બી આમ થઈ ગયેલા, આવો સેટ બનાવે છે આણે. પણ એટલે સારાભાઈ આજે પણ લોકો જુએ છે, કેમ કે મેં વિચાર કરીને બનાવેલો કે હું એવો શો બનાવીશ કે એ વર્ષોના વર્ષો લોકોને યાદ રહેવો જોઈએ, એ ટાઈમલેસ હોવો જોઈએ.
જેડી, તમે પગલાઓ આગળ માંડ્યા છે, અને સફળતા તમે મેળવી છે, નો ડાઉટ, પરંતુ બોલિવૂડની વાત કરીશ. એબીસીએલમાં તમારું સિલેક્શન થાય છે, ફિલ્મોમાં પણ ક્યાંક મેં તમને હિન્દી ફિલ્મોમાં જોયા છે, પણ પછી કદાચ બોલિવૂડમાં તમે આગળ નથી વધ્યા અથવા તો શું કારણ છે?
બે ત્રણ કારણ છે. પહેલું, મારા નસીબમાં નહોતું. મેં બહુ મહેનત કરી છે, મેં દસેક વર્ષ સ્ટ્રગલ કરી છે અને મે બી બોલિવૂડમાં એ રીતે પ્રસ્થાપિત તો મારા નસીબમાં નહોતું. જો ત્યાં હોત તો કદાચ આજે હું જે કરું છું એ હું ન કરી શક્યો હોત. પણ આજે વાતથી હું ખુશ છું, કેમ કે જો મેં એઝ એન Actor હીરો બનવાની કોશિશ કરવી હતી એ જ કરું હતું. મારે મારે સાઈડ કેરેક્ટર રોલ્સ કેવા ત્યારે નહોતા કરવા, મારા બીજા મિત્રો કરે છે, I am happy for them, મારે નહોતા કરવા. હું મારા અંદરથી છે ને મનથી હીરો છું અને મને એવા જ પાત્રો કરવા હતા અને મને એ જ ગમે છે. તો અને સાથે સાથે મને એ રિયલાઇઝ થયું કે I was a good, મને રાઇટિંગની ફ્લેર છે, ડિરેક્શનની છે, પ્રોડક્શનની Best છે મારી. તો ઓવરઓલ એક મેકર બનવું હતું મારે. હું ત્યાં એક્ટિંગની સ્ટ્રગલમાં વધારે તો મારું નાટક ન બનાવી શક્યો હોત, સિરિયલ્સ તરફ ન વળ્યો હોત. હા, કદાચ એવું થયું કે સિનેમામાં સફળ કે નિષ્ફળ તેનું કદાચ ફિલ્મોનો નિર્માતા બન્યો હોત, પણ હવે હું અત્યારે એ કરી શકું છું.
જી,
તો મારે જે ત્યારે Actor તરીકે ખાલી કરવું તે ન થયું, પણ પછી મેં ખીચડી, બાબુ ઔર બેબી જેવી એવા સશક્ત પાત્રો કર્યા હિન્દી TV પર કે I am happy with it. Survivor જેવા શોમાં ભાગ લઈ શક્યો હું, રિયાલિટી શોમાં. તો હવે Actor તરીકેની ભૂખ થોડી સંતોષાય છે. ઘણો ભોગ આપવો પડે, પણ એટલે જ હેડ્સ ઓફ પ્રોડક્શન ઊભું કરવા માટે મેં કહ્યું ઘણા લાંબા રસ્તા લેવા પડ્યા, સ્ટ્રગલ, એમાં આવા બધા ભોગ બી આપવા પડ્યા, પણ એ કરવામાં આજે હું ખુશ છું.
જેડી બોલિવૂડમાં તમે આગળ નથી વધ્યા, અહીંયા છો, આજે બોલિવૂડમાં કામ કરવું હશે તો તમને કોઈ રોકી નહીં શકે, એક બહુ વ્યાપારિક સૂઝ છે. પરંતુ ટેલિવિઝનમાં પણ એક પ્રકારનો પ્રવેશ મેળવવો ખૂબ કપરો હશે એ વખતે.
બહુ કહું,
તો એ વખતે જ્યારે તમે પહેલી વાર કોઈ ગયા હશો કોઈ ચેનલ પાસે, તો તમે કઈ રીતે એને કન્વિન્સ કર્યા?
હું કહું છું અઘરું બધું છે, ઇમ્પોસિબલ કાંઈ નથી.
જી
ધગશ અને મેં શું કીધું, ડ્રીમ એવું જોઈએ, જે સપનું જોયું એ પૂરું કરવાનો મોટો પ્રયત્ન હોવો જોઈએ બધાનો, અને એના સાચા રસ્તા શોધવાના. સમય લાગ્યો, પણ ધીમે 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 થયું અને બધું જ ઈશ્વરની કૃપા વગર કાંઈ નથી થતું.
બિલકુલ.
એટલે બહુ શ્રદ્ધા છે મને અને મેં હંમેશા એ સાચો જ રસ્તો લીધો છે. અને એટલે અત્યારે મારા જે જે પગલાં બરાબર જતા રહ્યા, મેં કહું ને કે મેં બહુ બધા આડ રસ્તાઓ હતા મારી પાસે, પણ આજે બી મારે ત્યાં તમે કોઈ પણ માણસ આવીને પૂછો, હેડ્સ ઓફ પ્રોડક્શનની ગુડવિલ ફક્ત કામ માટે નથી, ક્રિએટિવ નથી, Producer માટે એક બીજી ગુડવિલ બહુ જરૂરી છે કે તમારી જોડે કામ કરતા માણસોને છે ને એ તમારા જોડે જાન આપી દેવા તૈયાર થાય, એ રીતે રાખવા પડે, ફેમિલીની જેમ રાખવા પડે. મારું મારી one life one line philosophy છે મારી કંપની માટે, A happy organisation.
જી
મારે ત્યાં જે માણસ જોઈન થાય એ પહેલી દિવસે કહું કે પૈસા બે ઓછા કે વધારે, કામ સારું કે કોઈ વાર ઓગણીસ વીસ બી થશે, પણ હેપી રહેજે. આ લાઈફનો this everything is part of life, life is not part of this. આ બધું આપણી જિંદગીનો હિસ્સો છે, જિંદગી એનો હિસ્સો નથી. એટલે હેપી રહેવાનું, હેપી ઓર્ગેનાઇઝેશન ક્રિએટ કરવાનું. મારે ત્યાં કોઈ દિવસ ગુસ્સેથી વાતો ન થાય, ગાળા ગાળી ન થાય, કાંઈ ન થાય, શાંતિથી બધા પોતપોતાનું કામ કરે. કલ્ચર ઊભું કરે છે હેડ્સઓફનું. મારે ત્યાં બધાના પેમેન્ટ ઈમાન, એટલે કોઈ દિવસ કોઈનું પેમેન્ટ ડિલે થયું એવું મારે ત્યાં તમને કિસ્સો નહીં મળે. હું સર્વાઈવરમાં ગયેલો, બે મહિના નહોતો અહીંયા, હું પંચોતેર દિવસના ચેક સાઇન કરીને ગયેલો બધાના સેલેરીઝ કે આવનારા કોઈના મારી એબસન્સમાં પણ નવું કામ થાય પેમેન્ટ તો ચાલીસથી પચાસ બ્લેન્ક ચેક્સ અકાઉન્ટ પે આટલા not over so money.
જી
એટલે ઓવરઓલ આ મારા ફાધર તરફથી બધું આવેલું છે, મારા મધર તરફથી આવેલું છે. તો એ પ્રકારની એક કંપની ઊભી કરી છે. એટલે એ રસ્તાઓ લેવાય ને જ્યારે તો એ બધા અઘરા હોય.
બિલકુલ. જેની બે મહિનાની તમે વાત કરી છે, અમારા માટે પણ એ ગૌરવની વાત છે કે તમે એ બે મહિના ત્યાં જાઓ છો, જે લોકો માટે ને દુનિયા માટે બહુ મોટી વાત છે, મોટી ઘટના છે. તો બે મહિનાનો અનુભવ કેવો છે?
એ બે મહિનાનો અનુભવ તો એટલો અનબિલિવેબલ છે કે હું કહું તો એ મારી લાઈફ ટાઈમનો એક્સપિરિયન્સ છે.
જી,
મેં જેટલી જિંદગી આજે જીવી છે એ ત્યાંના એટલા જ દિવસો મારા રોજના એક એક વર્ષ જેવા હતા. અને મેં બધું જ જેટલું શીખ્યો, સમજ્યો, એ બધું એક સાથે ઘણીવાર ઉપયોગ કરવાનો વારો આવ્યો. એ શોમાં બધા ફિઝિકલી સ્ટ્રોંગ લોકો જ જઈ શકે. મને મારા ડૉક્ટરે, લોયરે બધાએ ના પાડેલી અને મારા પરિવારે બી પહેલાં ના પાડી હતી, બધાને સમજાવ્યા, કારણ કે એ બહુ ચેલેન્જિંગ હતું. અમેરિકામાં તમે સર્વાઈવરમાં ભાગ લો એટલે તમે બહુ મોટા સ્ટાર બની જાઓ. જીતો હારો જાઓ તો ખાલી ભાગ લેવા મળે એ મોટા સ્ટાર થઈ જાય. અને જો તમે જેમ હું રનર્સ અપ હતો ત્યાં સુધી પહોંચો તો you're a superstar in America. કેમ કે એ લોકો માને છે, એ લોકોને ખબર છે કે આ એટલે તમારે you are very close to death થતું નથી, પરિસ્થિતિઓ એ નિર્માણ થાય છે. આ એવું છે કે તમે પેરેશૂટ જોડે જમ્પ મારો છો, ચલો ને ફ્લાઇટમાંથી, પણ પેરેશૂટ જોડે જમ્પ મારો, તમે ક્યાં પડશો? તમારી પેરેશૂટ બગડી ગઈ તો પેરેશૂટ ક્યાં લેન્ડ થશે તો કશું પણ થશે.
એટલે કશું પણ થઈ શકે છે તમારી જોડે. બિલકુલ.
એટલો ખતરનાક એનો બીજો ભાગ હતો, એટલે the other side. જે અમે મેં એક સાયક્લોન ભોગવ્યું ત્રણ દિવસ. હું બાર કલાકથી વધારે આખી રાત અને સવાર બાર કલાકથી પણ વધારે ભીનાયો ભીંજાયો છું તોફાની વરસાદમાં. એટલે લગભગ દરિયાનો કલર જે ત્યાં સી આપણે સી ગ્રીન હતો એ બ્રાઉન થઈ ગયેલો, આખો દરિયો એટલો ઓલો થઈ ગયેલો, ટાઇટેનિક યાદ આવી ગયેલું. એવી પરિસ્થિતિમાં હું રહ્યો છું ત્રણ દિવસ. ખાવા પીવાનું કાંઈ નહીં, ખાવાનું માંડ ક્યાંકથી આવે, ઠંડા ભાત આટલા આવે, એ બહુ ખરાબ હાલત મારે. બાર ચૌદ કલાક તો એવા વરસાદ વાગે, એવો ભીંજાયો, કાંઈ નહીં. આમ પણ બધી શક્તિઓ ઈશ્વર આપી દે, તમારામાં અંદરથી તાકાત હોય તો એ એ તાકાતને જાણવાનો શો હતો.
બિલકુલ. જેડી ભગવાન જોડે છે એવું તમે બહુ ક્લિયરલી માનો છો. જે માણસ માને કે ભગવાન જોડે છે પછી કદાચ બીજી વાતો નથી કરવાની રહેતી, પરંતુ વ્યવસાય હોય કે પરિવાર હોય, સામાજિક જીવન હોય, આ પ્રકારના શો મનને ખડતલ કરવા માટે કેટલા જરૂરી છે અને કેટલો ફાયદો મળતો હોય છે જે તમને મળશે?
આવા પ્રકારના દુનિયામાં દરેક પ્રકારની સિચ્યુએશનમાંથી જવું, સાચી કે ખોટી, સારા કે ખરાબ, મેં ખરાબ નથી કર્યું, ખોટું નથી કર્યું એવું તો નથી જ, ભૂલ નહીં કરી એવું તો નથી જ. એમાંથી રસ્તો નીકળે, તમે એમાંથી બી શીખતા જાઓ. કે સચિન તેંડુલકર ઘણી વાર ઝીરો પર આઉટ થયો છે, that does not, એટલે એવું ના આવે તો એને એની બીજી ઇનિંગને એને સંભાળવાનું ખબર ના પડે ને. આવા બોલને ન મારવું, આ બોલ મારું છું ત્યારે, અને મારી વીકનેસ છે અને મારું ટેમ્પટેશન બી છે, મારવા જાય જ અને આઉટ. એ જિંદગી બી આપણી એવી છે કે આપણી જિંદગીમાં ઘણા બધા આવા રસ્તાઓમાંથી તમારે જાવ જ, ન જાઓ તો તમે બહુ ઓછું શીખો. If you are protected all the time તો સ્ટ્રેન્થ, હું મારી દીકરીને બી કહું કે તું બીમાર નહીં પડે, તને જિંદગીમાં તકલીફ નહીં આવે, તું ઇન્જેક્શન નહીં તને મારવા, એવું કંઈ થશે નહીં. આ બધું તો તને It's growing up, આપણને ટફ બનાવે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
આપણે તડકામાં ન ચાલીએ તો આપણી બોડીમાં એ શક્તિ જ ના આવે, એવું ઘણું બધું હોય. એટલે આવા બધા શો હોય, તમે તમારી ગુડવિલ બી એક જગ્યાએ સ્ટેક પર આવી જાય, એમાં તમે કેમ બિહેવ કરો છો એ બધું શીખવું પડે. શામ દામ દંડ ભેદ આવડવા જોઈએ દરેક માણસને.
જેડી અલગ અલગ ઇનિંગની વાત કરી છે તમે, એક ઇનિંગ તમારી દરિયા છોરુમાં મેં જોઈ હતી, Gujarati ફિલ્મ, મોત મોત કાકા વાળો ને જે મુંજો મુંજાલ સારંગ વાળો જે રોલ હતો તમારો, એ ઇનિંગ કેમ ત્યાં જ આખી પૂરી થાય છે, એ આગળ નથી વધતા તમે?
મેં દરિયાછોરું પછી બીજા બી બે ત્રણ બીજી, આ મેં દરિયાછોરી પછી બે ત્રણ મેં પિક્ચરો Gujarati કરી, કેમ કે મને દરિયાછોરું પછી એવું જ કામ કરવું હતું કે આવી ફિલ્મ, પણ એવી ફિલ્મ બની નહીં.
બે ત્રણ ફિલ્મો કરી હતી. જી
તો મેં કમર્શિયલી જે Gujarati બનતી હતી એવી ટ્રાય કરી કે મારો બીજો પ્રિન્સિપલ છે કે if you have to fight, if to win a war, લડાઈ જીતવી હોય તો રણભૂમિ પર જવું પડે. કિનારે બેસીને તો લડાઈ જીતી નહીં, હારી જ ગયા, પહેલેથી જ હારી ગયા. તો એટલે મેં કીધું ચાલ આ પ્રકારની બી ફિલ્મો કરવા દે, કેમ કે આવી ત્રણ કરીશ તો એક સારી મને કરવા મળશે.
બિલકુલ.
પણ બની જ નહીં, એવું થયું જ નહીં. અને પછી હું એ ફિલ્મોને બી પાર ના પાડી શક્યો. તો મને થયું કે બધે પક્ષે આ નથી, અને મને એના માટે પછી Gujarat માં જ શૂટિંગ કરવું એવું થતું હતું અને મારું પ્રોડક્શન શરૂ થઈ ગયેલું, તો મને આ પ્રકારનું સારું કામ કરવાનો મોકો ત્યાં મળતો હતો, એટલે પછી મેં ઇનિંગ આગળ નહીં વધારી.
જેડી એક સ્વાર્થ છે, Gujarati તરીકે અમદાવાદમાં છું, Gujarat માં છું, વારંવાર આ પ્રશ્નો પત્રકારો કરતા હશે, એકવાર પૂછીશ, Gujarati ફિલ્મ ઉદ્યોગ મરણ પથારીએ છે, સ્વીકારવું પડશે, પણ અમારી ક્યાંક અંદરખાને એક સ્વાર્થ વૃત્તિ હતી કે તમારા જેવા જે દિગ્ગજો છે પરેશ રાવલ હોય, તમે બધા છો તો કે ભવિષ્યમાં કશું કરવાના છો ઇન્ડસ્ટ્રી માટે?
જો મને બીજાનું નથી ખબર, મને એવું જરૂર છે કે મારે કંઈ કરવું છે. હું હમણાં જ વિચાર કર્યો છું કે મારું આ જરા બધા શોઝ લાઈન પર થઈ જાય તો હું નવેમ્બર ડિસેમ્બરમાં પંદર પંદર દિવસ આપીને પણ એક Gujarati પિક્ચર કરું. મારા મગજમાં હું ઘણા વખત એક બે સ્ક્રિપ્ટ બી મારા મગજમાં, મને કોઈ સારો રોલ લઈને આવે ને મને કહે કે આ પિક્ચર તમે કરો, આમાં તમારો આવો રોલ છે અને મને ગમશે તો કોઈ બીજાની બી પિક્ચર કરીશ. પંદર પંદર દિવસ કે મારા બાર બાર દિવસ કે દસ દસ દિવસમાં મારું એડજસ્ટ થતું હશે નવેમ્બર ડિસેમ્બર, તો અત્યારથી પ્લાન કરું છું, જૂનમાં કહી રહ્યો છું. એવું કોઈ મળશે, કોઈ આવશે અને મને એવું લાગશે સારી રીતે, હું કદાચ પ્રયત્ન કરીશ. Gujarati ફિલ્મો બનાવવાની વાત જે છે ને, હું હજી ઓડિયન્સને સમજી નથી શકતો, તો એ મને લાગે કે મને સમજવા દો, I take my time.
જેડી તમારો JD તમારો જે પ્રથમ પ્રેમ છે રંગભૂમિ, તો રંગભૂમિ માટે સમય છે?
રંગભૂમિ કરવું હોય ને, રંગભૂમિ પર જવું હોય ને પાછા, તો ફૂલ ટાઈમ આપવો પડે. એટલે પ્રોડ્યુસ કરવાનો સમય છે, એક્ટિંગ કરવાનો હમણાં નથી, કારણ કે એ કરવું એટલે મારે રિહર્સલ્સ, એના શોઝ અને એ શોમાં તમારે જ રહેવું પડે, એક્ટિંગ ચાલી રહ્યું છે તો એ થઈ શકે. એટલે પ્રોડક્શનમાં હમણાં એક જગ્યાએ બહુ ફોકસ આપી રહ્યો છું, તો સારા કામ પ્રોડક્શનમાં કરું, કંઈક તો મિસ કરવું પડશે લાઈફમાં.
જેડી ટૂંકમાં ખીચડીથી લઈને આગામી જે આપણો શો આવવાનો છે ત્યાં સુધીમાં પણ ક્યાંક આપણે સફળતા મેળવી છે. નંબર ઓફ શો બહુ આટલા દસ વર્ષમાં, અગિયાર વર્ષમાં ઘણા બધા શો કર્યા છે, એની પણ તમે થોડી વાત કરો.
હજી તો દસ વર્ષ પૂરા નથી થયા હેટ્સ ઓફ TV ને, આ દસમું વર્ષ ચાલી રહ્યું છે, દસમી સપ્ટેમ્બરે દસ પૂરા થશે. પણ એમાં ભગવાનની દયાથી પચીસ શો બનાવ્યા, આ પચીસમો શો છે. હજી આગળ કદાચ એક છવ્વીસમો બની બી જાય સપ્ટેમ્બર દસ પહેલા. એક ફિલ્મ બનાવી ખીચડી, અને ત્રણેક એવા શો બી બન્યા જેના પાયલટ થયા અને પછી અમે આગળ નહીં લઈ ગયા શોને. આ અને બધા શો સારા રહ્યા છે એકાદ બેને છોડીને. આટલી સફળતા ઈશ્વરે આપી છે, બહુ મોટી વાત છે. એટલે હું કહું છું ને, મારી જિંદગીમાં હું બધું પોઝિટિવલી જ લઉં. મને એમ થાય કે જે છે એને જુઓ, રાધર દેન જે નથી એને જોવા કરતા. અને બહુ મહેનત કરું છું અને એટલી જ ઈશ્વરને પ્રાર્થના કે એટલી હેલ્થ ટકેલી રહે કે હું હજી આજે આના આવનારા દસ પંદર વર્ષ આ રીતની મહેનત કરીશ.
જેડી અત્યાર સુધીની તમે સફરમાં ઘણા બધા પ્રસંગો હશે, પણ એકાદ એવો પ્રસંગ હોય કે ન ભૂલી શકાતો હોય, જે એમાંના કોઈ પ્રસંગની વાત કરવી હોય તો જે ખરેખર પ્રેરણાદાયી પણ હોય ને તમારા માટે કંઈક કંઈક નવું શીખવા માટે એ પ્રસંગ આવ્યો હોય જીવનમાં.
ઘણા સી સર્વાઈવરમાં મારા માટે ઘણું શીખવા જેવું હતું કે જ્યારે હું સર્વાઈવર કરવા ગયો અને મેં જોયું આ બધા જુદા જ લોકો હતા, હતા ઇન્ડસ્ટ્રીના જ, પણ હું એ લોકોની વચ્ચે એક હતો. અને મારા પહેલા આઠ નવ દિવસ બહુ અઘરા ગયા, કારણ કે એ લોકોને બધાને એમ હતું કે બધું પાછળથી મળી જશે, ખાવાનું આપી દેશે, થોડી કમ્ફર્ટ્સ આપી દેશે. અને મેં કીધું કે જો એ આપી દેશે તો હું જતો રહીશ. તો મારું બહુ હ્યુમિલેશન બી થયું, મારી મજાક ઉડાડાઈ. ઘણીવાર તમે પ્રિન્સિપલની ફિલોસોફીની વાત કરો તો તમારી આજુબાજુના લોકો તમને દેશી, તમને વૃદ્ધ એવા પણ વિશેષણો આપી શકે અને તમારી મજાક પણ ઉડાડી શકે, તમારા રિલીજિયસ હોવાને પણ મજાક ઉડાડી શકે. તો આ બધામાંથી હું ગયો અને મને ત્યારે એક મિનિટ માટે એવું થયું કે આ સાલ હું ક્યાં આવી ગયો યાર, આ મારે નહોતું કરવું જોતું. પછી મેં મારી જાતને કહ્યું કે જો સર્વાઈવર ખાલી આવું નથી હોતું, તમારી આસપાસ જાણતા લોકો વચ્ચે તો તમે રાજા જ છો, તમારી ઓફિસમાં તમારી ખુરશી પર બેસીને તમારે બોલવાનું, દુનિયા સાંભળે. આ લોકોની વચ્ચે, આવા લોકોની વચ્ચે તમે તમારી જે ફિલોસોફી છે જીવનની એને જીવંત રાખીને પાર પાડો તો એ સર્વાઈવર કહેવાય. અને પછી એટલે આ જે આઠ નવ દિવસ હતા મારા માટે બહુ કપરા હતા, એણે મને બહુ શીખવાડ્યું કે હું હવે ગમે સિચ્યુએશનમાં ગમે એવા લોકોની વચ્ચે I can survive.
JD, આગામી દિવસોમાં તમે દર્શકો માટે તમે કયા કયા વિષયો ઉપર કયા કયા શો લઈને આવવાનું તમારું પ્લાનિંગ છે?
હમણાં તો મને એમ છે કે આ લક્ષ્મી અમારી સુપર બહુ લઈને આવ્યો છું. બીજી જુલાઈથી તમે રાતના નવ વાગે લાઈફ ઓકે પર જુઓ. નવા સબ્જેક્ટ્સ વિશે ડેફિનેટલી ઘણું બધું વિચાર્યું છે, પણ it will be too early કે હમણાં એની વાતો કરો, પણ નવું કરશું કશું.
જેડી, જે યુવક યુવતીઓ આ ક્ષેત્રમાં આવવા માંગે છે, રંગભૂમિ હોય, ટેલિવિઝન હોય કે બોલિવૂડ હોય, તો તમારા તરફથી શું મેસેજ હોઈ શકે?
તમે તમારી જાતને જે બનાવવા માંગો છો એને બસો ટકા આપો. સો ટકાનો જમાનો જતો રહ્યો, હવે બસો ટકાનો જમાનો છે. અને તમારું જે સપનું છે એને પૈસાની દ્રષ્ટિએ નહીં તોલો. આમાં જઈશને આટલા કમાઈશ એને સપનું નહીં બનાવો, આમાં જઈશને આ કરીશ એને સપનું બનાવો. અને ભગવાને તમને બહુ યુનિક પેદા કર્યા છે, તમે કશુંક અલગ હોવા જોઈએ, તમારી પાસે તમારી એક અલગ ટેલેન્ટ છે, એ અલગ ટેલેન્ટ જ તમને બીજા બધાથી બહાર કાઢશે. Focus on that talent, realize what is that talent, rather than શું ગમે છે એની કરતાં તમારામાં Best ટેલેન્ટ શું, તમને શું Best આવડે છે એને આગળ ધપાવો. You'll be
JD, VTV માટે સમય કાઢ્યો, તમે ખૂબ સારી વાતો કરી છે. સમગ્ર ટીમ તરફથી તમને શુભકામનાઓ.
thank you very much.
દર્શક મિત્રો, જેડીને એક સારી ટેવ છે, Gujarati છે એટલે સાહસિકતા લોહીમાં છે. સફળતા અને સાહસિકતાને ખૂબ મોટો સંબંધ છે એ એમને ખબર પડી ગઈ છે. અત્યાર સુધીની તેમની કારકિર્દીમાં નિષ્ફળતાઓનો સામનો કરીને સફળતા મેળવી છે. આગામી દિવસોમાં વધારે સફળતા મેળવે, ગુજરાતીઓનું Gaurav વધારે તેવી તેમને શુભકામનાઓ પાઠવીએ. અત્યારે બસ આટલું જ. જોતા રહો VTV.